ભણલ ભગવાનના ઘરના ગેમર ભાઈ જેવા લેખ લખોણ્યા હશે, લેખ લખોણ્યા હશે, કે દીકરીઓ થઈએ ભાઈ કશુએ ના થાય, હોવરનું આયુ, હોવરનું આયુ, પણ દીકરો જન્માએ મરી જાય. બોલ ભાઈ મારા, હું પાલોદરની માતા ઈર બાર્યો, માતા ઈર બાર્યો. તારી કુખ જેટલા દીકરા મર્યા, બોલ બોલ મારી, બોલ બોલ મારી. ઉમફા લીલાની કોદર શિકોતર કલા માતા ઈર બાર કલા. ઓ બોલ હો ભણલ, બોલ હો ભણલ. બેહવા દે. શંભાવાળો વાળાની માતા બોલતી, માતા બોલતી. સો ભગવાન ચોપડા વિષ્ણુ આવો લેખ લખોણ્યો, લખોણ્યો, પણ હું દોટ મારી તારા લેખ પોકતી હું કોઈને નિમે ચાલતી ના વહી, ચાલતી ના વહી. એ વાતનો લેખ ના લાવું તો માતા નહીં બા. અન તને મારા ગાલીને ઘેર મોકલું, તારી દીકરીઓના નેવે કોઈ દાડો વખો ના આવે. દીકરીઓ છે, દીકરા છે, એવું તને શીખવીને મોકલતી હું ગેમર ભાઈ. રાજુ મેલા સભાવાળો જીગા ભાઈ, આશીષ મહેમાનો હવને ખમા ભાઈ. હું મફા લીલાની જોગણી મોતી આ સભાઈ મારી નાતની જય કીશું ભાઈ, આખી સભાની જય કીશું. એટલે મારા બે સવાલ આ દીકરી ગોઠો બોધીને ઘેર જાહ અન કોઈ દાડો એની પ્રજાને કલા વખો નહીં આવે.
30 વર્ષથી તો આનું આ જ છે ભાઈ.
એની દીકરીઓને વખો. બોલ ને ભાઈ, કેટલા વર્ષથી? 35 વર્ષથી આનું આ છે. તે ક્યું કે ના ક્યું? તને આમ તાસપરી દેખાય છે? બોલ ભાઈ. અન ઓમ ઘરના ખૂણા રોવું છે. તે જગતના ભુવા એમ કિશક તાસપરીની માતા છે ભાઈ. મારા બોલું છે મતામાં ઉતરે છે ભાઈ. અન સાચું બોલે તો સાચી વાત લાયે ભાઈ. અન દીકરીઓને, માવતરોને, કાકાને ને કુટુંબને કજિયા બન્યા. બોલો લ્યા ભાઈ, બોલ, સાચું બોલ ને. જગતમાં ફરી વળી લેખ ના મળ્યો હોય, લેખ ના ખોલી લાવું, મારું માતાનું વેણ છે.
જયેશભાઈ, આવું મારા માતાના રોમ કીશે. એટલે ચિયો કાકો ગુનેગાર, ચીવી કાચી ગુનેગાર, બોલ ને બોલ. ચી કાચીએ મેણું માર્યું હોય, ચિયા કાકાએ મેણું માર્યું હોય, બોલ ને બોલ, આવું બનેલું કે ના બનેલું? આવું બનેલું બોલ. અને એ મેણાના લઈને તારા પાછળ દેવ આવ્યો હોય, તારા દીકરા સોએ સો મરી ગયા હોય. અને હું જાદુગર માતા પકડતી હોય ને ઓછી ઘેર જાતી હોય અને મા મહિનાની પુણ્યમ સુધી જાદુગર માતાને તારા ઝોપન ઊભી રાખું, દેહમાં મારું માતાનું વેણ છે. પણ ભાઈ, આ સભાવાચી બોલતી તાક આ વાત સાચી ખોટી? જા, આ વાત સાચી હશે તો મા મહિનાની પુણ્યમે હું માતા કયું એ મારગ કરજે. 35 વર્ષથી વાઈન ટાઈન દુનિયાના જાદુગર ભુવા લાયો, બોલો લ્યા ભાઈ. પણ માતા તારા ઝોપતી જાતી નહીં, એવું મારા માતા. સભાના મહેમાનો માર્યો, મહેમાનો માર્યો. ઓ નાતલાલ બાર્યો, પાલોદરની માતા એ બરની માતા એ ઉમ ફાલી લાલી જોગણી વળી બા.
કે દીકરા તો મજૂરીઓ કર, પણ જેના ઘેર દીકરીઓને મજૂરી કરવાનો વારો આવે, વારો આવે. જોગણી, જોગણી, દીકરા તો હવના ઘેર મજૂરી કર, પણ જેના ઘેર દીકરીઓને મજૂરી કરવાનો વારો આવે, એની ઘરની લાજ ને આબરૂ રાખજો, આબરૂ રાખજો. આવો, આવો મારા વ્યવહારિયા વકીલ, આવો મારા વણ પૈસો નાવો વકીલ બોલો, નાવો વકીલ બોલો. કે કરોડનો બંગલો હોય, ઓર બારીઓ કરોડનો બંગલો હોય, પણ બંગલામાં રમનારો ના હોય તો એ કરોડના બંગલામાં કબૂતર માળા કર, કર. 100 વીઘા જમીન હોય પણ દોણા ખાનારો ના હોય, ઓ મારી જોગણી, એ દોણોમાં જીવડો પણ, જીવડો પણ. આલ તો દૂધ બાજરી ના દીકરા આલજે, મારી માઢુડી ઘડી રોમ લાવજે પ્રભુ.